ને ડુંગર ઉપર બેઠા છે ને પછી સીડીઓ છે એટલે હાંફી રહેવાય છે. પાછો ચાના ને માવાના બંધાણી રહ્યા એટલે આમાંય વધારે હંફાઈ જાય છે. તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છે અને જવાનું છે વાંકાનેર મહાકાળી માના મંદિરે. વાંકાનેર મહાકાળી માનું ટેકરી માથે મંદિર છે, એટલે એમ કે ટેકરી વાળું મંદિર મહાકાળી માનું. તો મિત્રો, અત્યારે આપણે વાંકાનેર પૂગી ગયા છે. વાંકાનેર જઈ અને પહેલા આપણે ઉફર લેવાનું છે, તો આપણે આપણું ઉફર અહીંયા પાછળ આપણે ફિટ કરી દઈ અને પછી આપણે જઈ આપણે મહાકાળી માના મંદિરે ટેકરિયા ટેકરિયા જઈ અને હવે મળી. પહેલા આપણે ઉપર ફિટિંગ કરી દઈએ, કારણ કે ઉપર આપણું થઈ ગયું છે. આપણે શુક્રવારે મૂક્યું હતું ઉપર, આજ સોમવાર થયો એટલે ત્રણ ચાર દી થઈ ગયા, એટલે આપણું ઉપર કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો આપણે ઉપર પહેલા ફિટિંગ કરી નાખીએ. સામે દેખાય મહાકાળી મંદિર છે, તો આપણે અહીંયા જવાનું છે. અને આ પડી આપણી અહીંયા ગાડી. તો હાલો હવે આપણે સીધા જાય અહીંયા મહાકાળી માના મંદિરે. જો સામે દેખાય ને મહાકાળી માનું મંદિર છે. મિત્રો, અત્યારે આપણે વાંકાનેર આવી ગયા છે મહાકાળી માના મંદિરે. હવે આપણે ઉપર દર્શન કરવા જવાના છે આ સીડીઓ ચડીને. તો હું તમને પાછળનો બેક કેમેરો કરી અને બતાવું. કેમેરામેન આમ દેખાડો તો બધું. તો મિત્રો, હવે આપણે જવાનું છે આપણે માતાજીના મંદિરે દર્શન કરવા. તો હાલો અહીંયા જઈને હવે આપણે મંદિરનો સીન લઈ. તો હાલો.
મિત્રો, આપણે આટલા સુધી તો માંડ પૂગી શક્યા, કારણ કે થાક જ એટલો લાગી ગયો હોય. ઘણા સમયથી, લગભગ સાત આઠ વર્ષથી આપણે પગથિયે ક્યાંય ચડ્યા જ નથી. આ પહેલી વાર છે કે માતાજીનો ડુંગર, નાનો એવડું ડુંગર છે, બહુ મોટો નથી, પાવાગઢ જેવડો નથી, હાવ નાનો, ચોટીલાથી નહીં નાનું એવડું જ છે મંદિર હાવ. પણ હું સીડીયું છે અને ડુંગર ઉપર બેઠા છે ને પછી સીડીયું છે એટલે હાંફી રહેવાય છે. પાછો ચાના માવાના બંધાણી રહ્યા એટલે આમાં વધારે હાંફાઈ જાય છે. તો હું તમને અહીંથી નજારો દેખાડું વાંકાનેરનો કેવો છે, તમે જોવો. હાંફી રહ્યા છે, એ પાણી પીવે છે, પાણી પી લે એટલે હું થોડુંક પાણી પી લઉં. હાંફી રહ્યા છે પછી ફરીને આપણે ચડવાનું ચાલુ કરી દઈ, એટલે ગાયે ઘા આપણે ચડી જાય. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે માતાજીના મંદિરે પૂગી ગયા છે. હવે જાજા નથી પગથિયા, કારણ કે હવે દસ થી પંદર જ પગથિયા છે. થાકી રહ્યા છે એટલું, હાંફે એટલો સડે છે. માતાજીના મંદિરે જઈ દર્શન બર્શન કરી અને તમને બધાને દર્શન કરાવડાવી. તો હવે આપણે હરવે હરવે ચડી, કારણ કે હવે બહુ જાજા નથી રહ્યા, દસ થી પંદર જ પગથિયા રહ્યા છે. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી માતાજીના મંદિરે પૂગી ગયા છે. મંદિર ઉપર ચડતા જ મંદિરમાં તાળું મારેલું છે, તો આપણે બહારથી દર્શન કરી લઈશું અને તમને બધાને પણ દર્શન કરાવી દઈ. તો હાલો દેખાડું. તો મિત્રો, તાળું મારેલું છે. આ છે મહાકાળી માનું મંદિર. જો, મહાકાળીમાં બેઠા છે ડુંગર ઉપર. તો મિત્રો, અમે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો મહાકાળી માના. હવે આ બાજુ હું તમને બધું દેખાડું, પાછળની સાઈડ, આ પાછળનો વ્યૂ બધું તમે જો તો છે ને એકદમ મસ્ત. આ ઓયડી છે, સસ્તા જાળવો અને શાંતિ જાળવો. શ્રીફળ અહીં વધેરું, શ્રીફળ અહીંયા વધેરવાનું. તો હજી આપણે આ બાજુ થોડાક જાય, આ બાજુ જઈ અને દેખાડું. જો, ફરતી બાજુ જારી મારેલી છે, અહીંયા તાળું મારેલું છે. ઘરે એમ થકતા થોડીક વાર આપણે બહાર જાત. બહાર તો એમાં જવામાં કાંઈ વાંધો નથી, બહાર તો આપણે તરત જ વૈયા જઈએ, આટલું તો આપણે આ ટપી જઈએ, પણ ખોટું શાંતિ રખાય. આપણે ગમે ત્યાં આવ્યો અહીંયા હોય એવા આપણે ન વર્તાય રહેવાય. જો, તો મિત્રો, ક્યારેક વાંકાનેર તમે આવો તો જરૂરથી અહીંયા તમે દર્શન કરવા આવજો, બહુ મજા આવે એવું છે અને માઇન્ડ ફ્રેશ થઈ જાય એવું છે. ક્યારેક તમે અહીંયા વાંકાનેર બાજુ આવો ને તો વાંકાનેરમાં આવીને ગમે એને પૂછો ને કે મહાકાળી માના ટેકરે જાવ, ટેકરીએ જવું છે, એટલે તમને રસ્તો બતાવી દેશે. કારણ કે અમે અહીં બાજુમાં રહી, અમે તોય પૂછતા પૂછતા આવ્યા છે, કારણ કે અમે તો રસ્તો જોયેલો જ હતો હું, કારણ કે એ પહેલાં એકવાર આવી ગયો હતો. પણ અત્યારે હું અહીંયા બધા સોસાયટી ને બોસાયટી બધું બની ગયું છે ને, એટલે રસ્તામાં થોડું ઓલું લાગે છે કે ક્યાંથી જવું ક્યાંથી નહીં. પણ તોય પૂછ્યું, પણ બોર્ડ મારેલું હતું એ અમને નથી ખબર, પણ અમે બોર્ડ જોયું જ નહોતું. પછી ભાઈએ અમને કીધું કે સામે બોર્ડ મારેલું છે, અહીંયાથી સીધા રસ્તે વયા જાય. એટલે અમે પછી અહીંયા બોર્ડથી પછી સીધે સીધે રસ્તા આવતા રહ્યા. ક્યારેક વાંકાનેર આવવાનું થાય ને તો જરૂરથી અહીંયા આવજો, આનંદ જ એટલો આવશે તમને. તો હાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે અને થોડીક વાર અહીંયા બેસશું, માવો ખાઈશું અને પછી વળી પાછા આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દઈશું અને પછી સીધા આપણે આપણા ઘરે જઈશું. તો તમને આ જે પાછળ દેખાય ને એ લાઇટ હાઉસ છે, તમને હરખું દેખાડું. આ મિત્રો, જે તમને આ જે પાછળ દેખાય ને, આ આ જે દેખાય ને આંગળી ચીંધું એને સામે સામે રહ્યું ને એ લાઇટ હાઉસ છે. રજવાડા વખતનું આ લાઇટ હાઉસ છે. જો અત્યારે હાવ પડી ગયું છે. અહીંયા અત્યારે જવાય એવું નથી, કારણ કે અહીંયા જીવજંતુ ને એવું બધું વધારે હોય છે, એરું ને એવું બધું, કારણ કે હાવ અઘોસર જેવું અઘોસર જેવું થઈ ગયું છે. કારણ કે મારી હારે જે ભાઈબંધ છે ને એ મને કહે છે એ કે આમ વાંકાનેર ભણતા હતા એમ બહુ અહીંયા જતા હતા, પણ અત્યારે નથી જવાય એવું. અને એમાંય પાછો ઉપરથી વરસાદ અત્યારે છે અને લીલું બહુ હોય, લીલાડું, એટલે અત્યારે અહીંયા જવાય એવું જ નથી, કારણ કે અઘોસર બહુ હોય ને એના હિસાબે. આપણે દર્શન કરી લીધા છે માતાજીના અને હવે આપણે નીચે ઉતરવાનું છે. એવી રીતે હરવે હરવે આપણે હવે ઉતરવું છે, કારણ કે થાકી બહુ રહ્યા છે એટલે. હાલો.